હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આપણે આવી ગયા છીએ બિલડી ગામની અંદર, કારણ કે એક ભાઈબંધના ઘરે આપણે મેરેજમાં જવાનું છે. સવાર થઈ ગયું છે, પંખીડા બધા એમ જો સવાર સવારમાં પ્રવાસમાં નીકળી રહ્યા છે. દેખાય તો તમને દેખાડું. એ ધબાકા છે, લ્યો. સૂર્ય હજી ઉગ્યા નથી, સૂર્યનારાયણ દેવ તૈયારી છે. અને આ બાજુથી આ અમારા મકાન છે, અમારા હરજીભાઈનું મકાન છે. અહીંયા અમે રાત રોકાણા હતા. અમારા હરજીભાઈ, મુકેશભાઈ, એ હરજીભાઈ હાથ ઊંચો કરે એટલે હાલો હવે પછી મોડું થાય હો. લગ્નની તૈયારી ચાલુ કરી દીધી છે. વાડી સરસ મજાની છે. જોકે આપણે તો આ બાજુ પહેલી વાર જ હું આવ્યો છું. મુકેશભાઈ પણ આપણી હારે છે, આખો દિવસ આપણી હારે રહેવાના છે. હરજીભાઈ એ પણ આપણી હારે છે, સુરેશભાઈ હારે આવવાના છે. પ્રવીણભાઈ જોડિયાના લગ્નમાં જઈએ છીએ. હું કે મિત્ર છે મારો, એટલે મારે એને મળવા તો આવવું જ પડે ભાઈ, હાલે એવું હતું જ નહીં, એટલે આવ્યા છીએ. અને લગ્નનો આખો બ્લોગ થવાનો છે. જેટલા જેટલા મિત્રો મળે એ બધાને મળવાનું છે અને આનંદ કરવાનો છે. આવી કંઈક વાડી છે. શણગારવાનું શરૂ કરી દીધું છે.
નીચે બોલો.
ગાડી શણગારવાળા ભાઈ, એ ભાઈ વ્યવસ્થિત હો.
બોલો બોલો, વ્યવસ્થિત વ્યવસ્થિત.
અમારા ભાઈબંધને પાછું કાંઈ ઘટવું ન પડે.
ન ઘટે, ઘટવા દે અમને.
હવે આપણે વરાજાન પપ્પાને મળવું પડશે. રામ રામ દાદા.
રામ રામ.
કેમ તબિયત પાણી કેમ?
સારું.
તો વાંધો નહીં. હવે અહીં ક્યાં અમારે ડાયરો બેઠો છે દાદા, આ બધું પાછા અમે પાછા યુટ્યુબમાં મેકોના છો. હાઉ, તો હવે પહેલા તો તમને હું વરરાજાને મેળવું. જય માતાજી પ્રવીણભાઈ. વરરાજો પણ તૈયાર થઈને બેઠા છે, બાજુમાં મારા મુકેશભાઈ છે. જય માતાજી સુરેશભાઈ.
હું વરાજો નથી, હું વરાજો નથી, હું જાનમાં આવ્યો છું.
જાનમાં આવ્યો? હા, પણ ઈ એમ જ તે. જય માતાજી. અને આ ચાલુ કરી આપો, એડિટમાં નીકળી જાય તમ તો વાંધો નહીં. આમાં અમારે કાંઈ બોલવાનું આવે નહીં ભાઈ. વરાજન ભાઈબંધના લગ્નમાં આવે, અમારે શું બોલવાનું હોય? બાકી આવી ગઈ મોજ હો, થોડુંક આઘું પડ્યું છે પણ આવી ગઈ મોજ. હાલો હવે તૈયારી કરો. હાલો.
છપ્પન તોલા થઈ ને જો
હા હા,
તો મને તો એવું લાગે વરાજાનું વજન ઉચકી શકતા છે, કેમ લાગે
એ વજન તો ઉચકે ને
તમને? એમ થાય કોણ ઉતારે છે? મુકેશભાઈ છો, દેવાંશી કાવ્યની ધમાલ.
ધમાલ. અને પાછા ધમાલ વાળા બીજા પાછા
ના, પાછા બાજુમાં પાછા વરાજા બેઠા છે. જો
ધમાલે ધમાલ, એક દિવ્યાંશી કાવ્ય નહીં ધમાલ, એક GADHPURDHAMAL.
ના તો ધમાલ છે જ તે.
માવો બાવો ખાઈશો આજ નહીં? એક દી પૂરતું જ ભાઈ. વાહ ભાઈ વાહ. અમારે માવો ખાવાનું બાકી છે. હવે અમે હારો માવો ખાઈ લઈ, વરાદાન નથી દેવાનો. માગે તોય ન આપું, માગે ને કે લાવો બે કટકા ખવડાવો, નથી દેવાનો. આજ માવા બગરનો ભલે બગા હા ખાય, બાકી માવા આજ ખાવા જ નથી દેવાનો. ગાડી આંકી લેજો તમે, બરાબર?
એમ
તો હું અહીં બેઠો છું નહીં
એ જેસીબી ના વેમમાં ગેર ઊંધા થતી પછી પાવડી મારશે.
એટલે એટલે આ ભાઈ ઈ એક અમારે પાછું ને પાછું જેસીબી આંકવા મળશે તો આ ગાડીના ગેર પાછા ઊંધા આવશે. તો ટ્રેક્ટર ટ્રેક્ટર તો છે ને, તો હું મુકેશભાઈ બે ટ્રેક્ટર જો, આ મુકેશભાઈ બેઠા ને એ ટ્રેક્ટરના ડ્રાઈવર છે.
બોલો બરાબર આવ્યો
કરી જ દેવા પડે ને ડ્રાઈવર તો, ભાઈબંધના લગ્નમાં આવે કાંઈક તો કામ કરવું પડે ને.
મૂકીને આવે.
તો મિત્રો વરાજા હવે તૈયાર થઈ ગયા છે, જાન જોડી દેવાની છે અને ગાડીમાં બેહારી દેવી અને વરાજાને હવે જલ્દીથી ઉતારે પકડી દેવી. વિડીયો બધા બનાવી રહેજો ને. હવે પછીનો બ્લોગિંગ જે કાંઈ કરવાનું થશે ને એ અમારા મુકેશભાઈ દેવાંશી કાવ્યની ધમાલ, હવે એને ઉતારવાનું, કારણ કે મારે તો ગાડી હાંકવાની છે. એટલે હવે પછીનો બધો ઇન્ચાર્જ હવે હું મુકેશભાઈને આપી દઉં. મુકેશભાઈ બરાબર?
આવડે ઉતારશું તો ફાવશે.
હા હા, એ તો એમાં કાંઈ ઘટે જ નહીં. તો બધા વિડીયોમાં ખાસ બના રહેજો. જય માતાજી. વરાજા તૈયાર થઈ ગયા છે અને આ બાજુ અમારા નાનજીભાઈ આવી ગયા છે, દરિયાઈ ખેડૂ યુટ્યુબ ચેનલ વાળા. જય માતાજી નાનજીભાઈ.
જય માતાજી, જય માતાજી.
ઊભા રહી જાવ ને
માં કહેવાય ને કે કાળુભાઈ તો આપણે ડ્રાઇવિંગમાં છે, આજે એનું બ્લોગિંગ આપણે સંભાળ્યું છે ને નાનજીભાઈને તો તમે ઓળખો છો ને મને કદાચ ઓળખતા જ હશો ને.
તૈયાર આમ સોડો દાદો સોડો દાદો આવડે એવું કરી. જલસા જલસા. તમારે બધાને કેમ છે બધા કોમેન્ટમાં કહી દેજો.
જલસે જલસે ને
આમ સારું હોય ને તો કોમેન્ટ સારી કરજો, નબળું હોય તો નબળી કોમેન્ટ કરજો, બાકી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરજો, નબળી ખબર ને.
શું કેવું તમારું મમ્મી રેડી?
આપણે ઘણો સમય પછી પાછા ઈશ્વરભાઈ દેખાણા છે, પણ પણ હવે આ કાળુભાઈના વિડીયોમાં દેખાશે, આપણા વિડીયોમાં તો દેખાશે ને.
હા હો, ઈશ્વરભાઈ દેખાડો. આપણે આપણો શરૂ કરો ને યાર.
મેં તો હજી સ્ટાર્ટ જ નથી કર્યો, તો તમે હાલ્યો કરો ઇન્ટરવ્યુ ચાલુ કરીને. તો ભાઈ હાલો ભાઈ, હું છે ને મારું એક દેવાંશી કાવ્યની ધમાલ મેં કરું છું, બાકી કઈ ગણતરી નહોતી, ટાઈમ નહોતો એટલે કેમેરો બેમેરો લૂછી નાખજો કવર કાઢીને.
હાલો તો આપણો શરૂ કરો.
ગીત ગાતા ગાતા ઓ ભાઈ ગામડાની મોજ છે ને. જો વરાજ આપણે બેસી ગયા છે. વાહ વાહ, હાલો કાળુભાઈ.
વરરાજાને તો માંડવે પકડી દીધા છે, હવે પેટ પૂજા શરૂ કરી દેવી. હાલો હાલો બેસી જાઓ. આ ભાઈ તો બહુ શેઠ ને એટલે બહુ બીજી માણા હો, ફોનમાં વાત જ ન ખૂટે. મુકેશભાઈ લ્યો ત્યારે જમવાનું અમે ચાલુ તો કરી દેવી.
હમ
તમારે ચાલુ, તમારે જમવાનું છે?
મારે જમવાનું છે ને કાળુભાઈ જો આપણે બેઠી ગયા છે ને, આમ દીસ તો જોવો તમે.
ઈ તો જોઈએ હો ભાઈ,
પાછા એ કે બપોરે હું ખાતા નથી, બોલા તમને લાગે ખાતા?
એટલું તો જોઈએ ને ભલામણા વ્યવહાર જ.
તો ચાલો મિત્રો, બધા જમી લઈને તમે હાલો જમવા.
હાલો જમી લે.
તો ચાલો મિત્રો, આપણે કહેવાય ને કે કાળુભાઈ તો અહીંયા છે જ તે પેલા દેખાડતો ડ્રાઈવ કરે છે ને અમે જ આવી છીએ સોનલબેનની વાડીએ.
હા,
કાળુભાઈને ઘણા સમયથી જવું જવું થતું હતું તો જી આવી કે તો હાલો, મેં કીધું જી આવી આવ્યા તો. ને આપણે આ તમને ખ્યાલ હોય તો આ મોવાની માલણ નદી છે. બે બાજુ જો આમાં બકરા જો તમને દેખાતા હશે, કેટલા બકરા આવે.
બાકરા આગળ ઘેટા.
ને આગળ છે ઘેટા છે.
આપણે કઈ બાજુ?
બસ રસ્તો જ છે, બીજો ક્યાં આમ જવાનું. તો કેટલા બધા ઘેટા જાય છે દેખાડ દેવી. ને મારા વિડીયોમાં કહેવાય ને કે મારા વિડીયોમાં કામ ચાલુ છે, જો આમાં દેખાડ દો તમને, બે બાજુ ચાલુ છે કામ. તો હવે અમે જાવી છીએ વાડીએ સોનલબેનની. તો સોનલબેનની વાડીએ જઈને પાછા આપણે એની વાડીમાં જોશું, કંઈક હશે તો બનાવશું વિડીયો વિડીયો. તો વિડીયોમાં બધા મિત્રો બન્યા રહ્યો. ચાલો આપણે આગળ મળવી. ને ઘેટા પણ બધા આવી ગયા છે, જાશે નહીં ઘડીકમાં હો. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને સોનલબેનની વાડીએ પહોંચવા આવ્યા છીએ. અમારા કાળુભાઈ તો ડ્રાઇવિંગ કરે છે અહીંયા.
હા, હું તો ડ્રાઇવિંગ કરું છું ભાઈ.
તો મને એમ થયું લાવો થોડોક બ્લોગ હું બનાવું, કારણ કે આપને તો શું છે કાળુભાઈ જેવું બોલતા તો આપને આવડે નહીં, શીખવી બાને થોડું.
અરે લે લે ભાઈ, ના ના, આ બધા આપણે હરખા જ છીએ, તમ તારે ઉપાધિ ન કરો.
હા,
મારા બ્લોગમાં મુકેશભાઈ ઉતારે એ અમારા માટે તો મોટી વાત કહેવાય કે મુકેશભાઈ આપણા બ્લોગ ની અંદર આવ્યા. બોલો, પણ બે દી થી હેરે ને હેરે છીએ, મજા આવે ને આનંદ આવે છે. લગ્નમાં ગયા તા, લગ્ન પતાવીને બેનના ઘરે દિવસ ઘણા દિવસથી આગ્રહ હતો બેનનો, તમે આવો આવો. આજ અંજળ આવી ગયા છે એટલે બેનના ઘરે ચા પાણી પીને તરત હું પાછો નીકળી જવાનો છું.
ધીમે પડે ગેટ આવશે ને.
હાલો તો બને રહો.
તો વિડીયોમાં બધા બને રહ્યો અને ચાલો હવે વાડી આવી ગઈ છે, બરાબર છે?
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ સોનલબેનની વાડીએ.
નહીં ને
મુકેશભાઈ પણ આવી રહ્યા છે અને અહીં ક્યાં અમારા મેરુભાઈ.
આજે અહીંયા હારે જ છું.
એટલે ઓર આવી આવો. એટલે આ ઘરધણી તમે બહાર આગા આગા ક્યાં આટા મારો? બસ લ્યો. હવે આમ અમને એમ લાગે કે આમ જો ખેડૂ માણા અમારા હાજર છે. અહીં ક્યાં અમારે એટલે સુરભાઈ હું માવો બનાવ્યો? સરસ સરસ લ્યો.
સુરાભાઈ માવો જણાવ્યો.
તો હવે ચણામાં આટો મારવા આવ્યા છીએ. ચણા તમને દેખાડું એટલે આ પણ કાંઈ ઘટે નહીં હો. એ હો, વાહ ભાઈ વાહ. એટલે મુકેશભાઈ, આ ઓલા લખમણભાઈ ચણા ભાવે?
બોલો બોલો. હા લક્ષ્મણભાઈ, તમારા માટે સ્પેશિયલ વિડીયો જણાનો.
હે ચણા માટે. અને રઘુભાઈને હારવાર કહું, સોનલબેનના ઘરે ઘરે આવ્યા છે ને, મારું બેટું આ લખમણભાઈ એવું શીકણું થઈ ગયું છે, દાણો નથી નીકળતો. છે જોરદાર હો. હવે અમે વાડીમાં આટો મારવી. આમ તો હવે ચણા પાકવામાં છે કા મેરુભાઈ?
આપણે સોનલબેન ઉતારે છે, તમે
ચણા પાકવામાં છે ને?
મારો વિડીયો અહીંથી કેમેરો લાગી ગયો, ઉતારો ઉતારો તમારે.
હમ હવે તો ભરાઈ ગયા. અને અહીં ક્યાં એટલે જાહેર વાટવા અમને દાડીએ રાખો મેરુભાઈ.
જાઓ જાઓ આગળ જાઓ કાળુભાઈ, મારો ડબલ અવાજ થાય પછી.
અહીં ક્યાં અમારા સોનલબેન કામ કરે છે, અહીં ક્યાં વાડી, આ બાજુ ઘર. મેરુભાઈ દાડીએ રાખશો અમને? દાડી કાંઈ ન દે તો હાલશે, તમ તારે અમે તમ તારે ખાઈ પીને ધુબાકા કરીશું. હારો હારે વાડીમાં આટો મારવી હજી, જોવા લાયક હશે બધું હું તમને દેખાડીશ. બાકી મુકેશભાઈ અમારે એનું બ્લોગિંગનું કામ ચાલુ છે.
મારું બ્લોગ કામ ચાલુ છે. હા હા,
એટલે આ દેવાંશી આવી એની ધમાલ કેમ વાહે રહી જાય છે?
હું આવું છું બધું જોતો જોતો.
મુકેશભાઈ બધું જોતા જોતા આવે છે અને હું બધું ઉતારતો ઉતારતો વાતો કરતો કરતો જાઉં છું.
તમે આજ નહીં જવાના?
કોને? એટલે આ પણ તમે તો આમ તો પાથરા પાડી દીધા હો. શેણ્યા શેણ્યા જમાવટ છે. શેણાએ પણ લોટો પાવ્યા છો. આવી કાંઈક વાડી છે અને હું મુકેશભાઈ ને બધા આવ્યા છીએ અને સોનલબેનની વાડીએ પહોંચ્યા છીએ. અને સોનલબેને આમ જો ટમેટા જો, એટલે આ એ પણ દેશી ટમેટાની કાથરોટ ભરી છે હો.
નાખો દાણા જીરું મરચું.
જમાવટ જમાવટ લ્યો. હા, ધાણા જીરું આમ જો મીઠું જમાવી ના તો ખાધા હોય તો એક થાળી તો વહી જાય હો.
એ એમાં શેણ્યા નાખી દે પેલા, હાલો.
વાહ ભાઈ વાહ.
શેણ્યા પેલા નાખી દે તળિયે. મને દે.
અત્યારે આપણે આવી ગયા છીએ ayaveg. તો સોનલબેનને એને બધાને મળીને તો આપણે નીકળી ગયા હતા, પણ આપણા મિત્ર એવા જયરાજસિંહ સરવૈયા ફોન કર્યો, મળવાનો આગ્રહ હતો. માતાજીના દર્શનનો લાભ પણ મળવાનો છે. વિડીયોમાં બનાવ્યો, ઝડપથી તમને મેળવરાવું. માત કી જય. માતાજી જયરાજસિંહ, આજ બીજી વાર પાછું ભેગું થવાનું થયું.
જય માતાજી. હા,
માતાજીના દર્શનનો લાભ આપણને મળી ગયો છે. પ્રસાદી પણ આપણે લઈ લીધી છે. અને આમ તો માનો ને માતાજીના દર્શનનો લાભ થઈ જાય અને ભાઈબંધને મળવાનું થાય, એટલે આવી રીતે બધા મળતા રહીશું. હજી આગળ થોડું કામ છે એટલે જવાનું હતું. લગભગ દોઢેક મહિના પછી સહપરિવાર આવી પાછા.
આવો પધારો.
બરાબર. માતાજીના દર્શન કરી લીધા છે અને મિત્રને પણ મળી લીધું છે. હવે ઝડપથી તમને એક નજારો દેખાડું અમારી શેત્રુંજી નદીનો. આપણે અત્યારે આવી ગયા છીએ ayaveg Khodiyar માતાના દર્શન કરવા માટે. સરસ મજાનું લોકેશન છે. ને આ બાજુ તમને હું અમારી નદી દેખાડું, તળાવ છે, દેખાડું. હાલો, હસ્તગીરી છે. આ બાજુ અમારો પાલીતાણાનો ડેમ છે. ડેમમાં પાણી તો ઘણું બધું ભર્યું છે.
મિત્રો, ભાઈબંધના લગ્નમાં ગયા, બેનના ઘરે મળવા ગયા, વળી પાછા માતાજીના દર્શનનો આપણને મોકો મળી ગયો, મિત્રને મળી ગયું. આથી જીવનમાં શું જોઈએ, જેટલું જોઈએ એ બધું આપણને માતાજીએ આપી દીધું. હવે પાછળ શેત્રુંજી નદી છે, પાછળ હસ્તગીરી પણ તમને દેખાતું હશે. અને હવે આપણે રજા લેવી છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.